મનોવિકૃત યુવાન મહિલાઓના નામે 33 જેટલા ફેક આઈડી બનાવી બીભત્સ વાતો કરતો હતો, જેમાં એક નર્સના નામે પણ ફેક આઈડી બનાવી અશ્લીલ વાતો કરતા આખરે પોલીસ મથકે આ બાબતનો મામલો પહોંચતા મહિધરપુરા પોલીસે ખેડા ખાતેથી મનોવિકૃત યુવાનને ઝડપી પાડ્યો છે. સોશિયલ મીડિયાના જમાનામાં કેટલાક લોકો પોતાની મનોવિકૃતિ પણ જાહેર કરતા હોય તેમ લાગી રહ્યું છે. તે છેલ્લા કેટલાક સમયથી મહિલાઓના નામે ફેક આઈડી બનાવી સોશિયલ મીડિયામાં અશ્લીલ ચેટ કરનારાઓને મહિલાઓને બદનામ કરવા ફેક આઈડી બનાવી અશ્લીલ મેસેજ કરનારો સામે આવી રહ્યા છે. હાલમાં મહિધરપુરા પોલીસ મથકમાં એક નર્સે ફરિયાદ કરી હતી કે તેના નામે સોશિયલ મીડિયામાં ફેક આઈડી બનાવી અજાણી ઈસમ અશ્લીલ વાતો કરે છે. જે માહિતીના આધારે મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી અને મહિલાના નામે ફેક આઈડી બનાવી બીભત્સ ચેટ કરનાર ખેડાના ભરત પરમારને ઝડપી પાડ્યો હતો. તેના મોબાઈલ ફોનની તપાસ કરતા 33 જેટલી ફેક આઈડી બનાવી હોવાનું સામે આવ્યું છે. હાલ તો મહિધરપુરા પોલીસે મનોવિકૃત યુવાન ભરત પરમારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.